નમસ્કાર મિત્રો, જે મિત્રો ITI ડિપ્લોમા પૂર્ણ કર્યું છે કે પૂર્ણ કરવાનું બાકી છે તેમના માટે ઉપયોગી વિડીયો છે કે જે ધોરણ 10 અને 12 સમકક્ષતાનું પ્રમાણપત્ર કેવી રીતે લેવું તમામ વિગતો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ તમારે ગૂગલ સર્ચમાં જઈ અને જીએસઈબી સર્વિસ તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે એ પોર્ટલ આવી જશે. ત્યારબાદ એ પોર્ટલ ખુલી જશે. ત્યારબાદ નીચે જવાનું છે અને ત્યાં જઈ અને ઇક્વિલેશન સર્ટિફિકેટ આવે છે તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમારે રજિસ્ટર નાવ ના કર્યું હોય તો રજિસ્ટર નાવ કરી દેવાનું છે. એ વિગતો નાખી, પાસવર્ડ બનાવી, મોબાઈલ નંબર નાખી અને ફરી અહીં ક્લિક કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એ આગળ વધવાનું છે. ત્યારબાદ અહીં ઇક્વિલેશન સર્ટિફિકેટ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની ફી 300 રૂપિયા રહેશે. ત્યારબાદ ધોરણ 10 પછી ડિપ્લોમા કરેલો હોય તો ધોરણ 12 સમક્ષ પ્રમાણપત્ર માટે શું શું જોઈએ એની વિગતો છે. ત્યારબાદ ધોરણ 10 પછી ITI કરેલો હોય તો કયા ડોક્યુમેન્ટ જોઈએ અને ધોરણ 8 9 પછી તમે કરેલું હોય ITI તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ અહીં વિગતો લખેલી છે. ત્યારબાદ તમારે આગળ વધો ક્લિક કરવાનું છે અને અહીં અત્યારે અરજી કરો તેના ઉપર ક્લિક કરી અને તમે અરજી કરશો એટલે એ અરજીની અંદર ફોર્મ ભરાઈ જશે. તો આ પોર્ટલ ઉપર તમે ઓનલાઈન કરી શકશો. તમે જાતે પણ જાણી શકો છો કે શું પ્રોસેસ છે, કેવી રીતે છે. તો જે મિત્રો ITI અને ડિપ્લોમા પૂર્ણ કર્યું હોય અથવા તો કરી રહ્યા હોય તેમના સુધી અમારો વિડીયો વોટ્સઅપ કે અન્ય માધ્યમ દ્વારા શેર કરશો, જેથી તેમને આ ઉપયોગી થાય. Thank you, આભાર.